નમસ્કાર દોસ્તો, સ્વાગત છે ફરીથી એક નવા વિડીયો સાથે. દોસ્તો, આજની યુવાધન, આજના યુવાન મિત્રો, ભાઈઓ કે બહેનો જે કોઈ હોય તે પોતાના મા બાપને જ્યારે એવું કહે છે કે મારી પર્સનલ લાઈફની અંદર તમારે દખલ નહીં કરવાનું, હું મારી રીતે એન્જોય કરું છું, મારી રીતે જે કંઈ કરું છું એ મને કરવા દેવાનું, મારી પોતાની લાઈફમાં ઇન્ટરફિયર નહીં કરવાનું, એવા દરેક દોસ્તોને મારે એવું કહેવું છે કે કેમ મા બાપ તમારે દખલ ન કરે તમારી લાઈફમાં? શું એવું છે તો તમારા મા બાપ તમારી લાઈફમાં દખલ ન કરે? મા બાપને પૂરો પૂરો અધિકાર છે, મા બાપનો પૂરો હક છે, તમને પૂછી શકે છે કે તમે ક્યાં જાઓ છો, કોને મળો છો, કોની સાથે બેસો છો. તો આજના યુવાધનને એવું કહેવાનો કે એવું બોલવાનો કોઈ અધિકાર જ નથી પોતાના મા બાપને કે મારી લાઈફમાં તમારે ઇન્ટરફિયર નહીં કરવાનું, તમને શું ફેર પડે છે, એવું કહેવાનું કોઈ જરૂર છે જ નહીં. કારણ કે મા બાપને જ ફરક પડશે. તમે શું કરો છો, શું નથી કરતા, ક્યાં જાઓ છો, કોને મળો છો, એની સંપૂર્ણ બાબત, એની સંપૂર્ણ વાતનો ફરક તમારા મા બાપને જ પડશે. કારણ કે મા બાપ તમારું સારું ઈચ્છે છે, મા બાપ તમારું કોઈ દિવસ ખોટું ઈચ્છતા નથી. આજના આ વાલીઓ જ્યારે બાળકોને કંઈ પણ કહે છે, બાળકોને કંઈ પણ બે શબ્દો બોલે છે, ત્યારે પોતાનું બાળક કંઈક ખરાબ રસ્તે ચડી જાય છે કે કંઈક જે ન કરવાનું કરી બેસે છે. એવા મિત્રોને મારે એવું કહેવાનું કે શા માટે તમે તમારા મા બાપનું બોલેલું વેણ જે સાચું કહી રહ્યા છે એને તમે ખોટી વેમાં લઈ રહ્યા છો? મા બાપ કોઈ દિવસ માટે કોઈ બાળકનું, દીકરી હોય કે દીકરાનું કોઈ દિવસ અહિત કરતા નથી, તો શા માટે તમે એમનું મગજની અંદર લઈ અને સાચી વાત હોવા છતાં ખોટા વેની અંદર લઈ અને તમે શા માટે એમનું ખોટું લગાડો છો? મા બાપ જ આપણને ટોકશે, મા બાપ જ આપણને રોકશે, આપણા મા બાપ જ જે કંઈ છે આપણા મા બાપ છે. આપણે આપણા મા બાપ થકી છીએ, આપણા મા બાપ આપણા થકી નથી. આ વાત હંમેશા યાદ રાખો. એટલે આવું બોલતા પહેલા ચોક્કસ વિચાર કરજો કે તમને મારી લાઈફમાં કોઈ ઇન્ટરફિયર કરવાનો કે દખલ અંદાજી કરવાનો કોઈ હક કે અધિકાર નથી. આવું કહેવાવાળા લોકો, આવું કહેવાવાળા મિત્રો ચોક્કસ એકવાર વિચારજો કે જ્યારે તમને તમારું બાળક એવું કહેશે કે તમને મારી લાઈફમાં ઇન્ટરફિયર કરવાનો કોઈ અધિકાર નથી, ત્યારે તમે કોને જઈને કહેશો? તમે શું એવું કરશો કે તમારા બાળકને તમે કંઈક બે શબ્દ કહી શકશો? મા બાપને પૂરો હક છે, મા બાપને પૂરો અધિકાર છે. જે ફરક પડે છે એ મા બાપને જ પડે છે. તમે ક્યાં જાઓ છો, કોને મળો, મા બાપ સિવાય કોઈને કંઈ ફરક નહીં પડે. તમારું સારું થાય કે ખરાબ, મા બાપને મા બાપ સિવાય કોઈને કંઈ ફરક નહીં પડે. ફરક ખાલી મા બાપને જ પડશે. મા બાપ જ એ તમારું એવું વિચારશે કે હંમેશા મારું બાળક આગળ જાય, હંમેશા મારું બાળક સફળતાના સોપાન ઉપર હોય. જ્યારે અન્ય લોકો જે તમારું હિત નથી ઈચ્છતા એ તો તમને ખોટા માર્ગે ચડાવવા માટે જ હંમેશા પ્રયત્ન કરશે. હંમેશા એમના પ્રયત્ન એવા જ હશે કે તમે ખોટા માર્ગે જાઓ, તમે ખોટા રસ્તે જાઓ, એના માટે તમને પ્રમોટ કરશે. પણ જ્યારે મા બાપ એવું કહે છે કે તારો આ રસ્તો ખોટો છે, તું આ ખોટા રસ્તે જઈ રહ્યો છે, ત્યારે આપણે બે ઘડી મનની અંદર વિચાર કરવાનો કે કદાચ સાચું હોઈ શકે છે, મારે આ વાત પર વિચાર કરવો જોઈએ. કારણ કે જો આજે વિચાર નહીં કરીએ, મા બાપના કીધેલા વેણ પર આપણે જો નહીં ચાલીએ, તો જીવનની અંદર એવી મોટી તકલીફો આવશે, એવી મોટી સિચ્યુએશન ક્રિએટ થશે કે જેને હેન્ડલ કરવા માટે તમે અને હું સક્ષમ નથી. માટે મા બાપ જે કંઈ કહે છે, જે કંઈ બોલે છે, એમનું સાંભળો, એમની સામે ક્યારેય જવાબ ના આપો. ચાહે સાચું કે ખોટું, એમની સામે કોઈ દિવસ ના બોલો. એ જે કંઈ છે, જે કંઈ બોલે છે, જે કંઈ કહે છે, જે કંઈ કરે છે, એ માત્ર ને માત્ર એના સંતાન માટે છે, એ એના સારા ભવિષ્ય માટે છે. માટે આજની યુવા પેઢીને મારે એક જ સંદેશ છે કે પોતાના મા બાપના કીધેલા વેણ પર ચાલજો. જીવનમાં કોઈ દિવસ કોઈની સામે તમને નમવું નહીં પડે, કોઈની સામે તમારે માથું નહીં ટેકાવવું પડે, જો આપણા મા બાપના કીધેલા વેણ આપણે કર્યા હશે તો. માટે હંમેશા યાદ રાખો, પોતાના મા બાપનું કીધેલું કરો. પોતાના મા બાપ જે કંઈ કહે છે એને ખોટા વેમાં ના લઈ અને જે કંઈ કહે છે એ સાચું છે એવું સમજી, એવું વિચારી અને એની પર મનોમંથન કરજો. તમને ચોક્કસ આજે નહીં તો કાલે એવું રિયલાઇઝ થશે કે મારા મા બાપ સાચા હતા. અને જેની પાસે પોતાના મા બાપ નથી, જેના મા બાપ અક્ષર નિવાસ અક્ષરધામ ગયા ગયા છે, એમને પૂછજો સાહેબ, શું તકલીફો આવે છે જીવનની અંદર. મા બાપ વગર તમને કોઈ પૂછતું નથી. તમે ખાધું, તમે શું કરો છો, તમે કેટલા પૈસા કમાવો છો, કે તમારું લાઈફ કેવી ચાલે છે, કે તમારા લાઈફની અંદર શાંતિ છે કે શું છે, મા બાપ સિવાય કોઈ પૂછતું નથી. જે કંઈ છે એ આપણા મા બાપ જ છે. માટે આપણા મા બાપનું કીધેલું કરો, હંમેશા આગળ વધો અને ભગવાન તમને તમારા સફળતાની સીડીઓ અને સોપાન સર કરાવે એવા એક સરસ મજાના મેસેજ સાથે દરેક દોસ્તો, દરેક મિત્રોને મારા જય માતાજી.